છે સાહેબ. માતાજી મેલડી વાળા જ બધા બેઠા છે ને અહીંયા આજ નિલેશભાઈના આંગણે આવો રૂડો પ્રસંગ પોતાના દીકરાનો જન્મદિવસનો હોય. ભાંગતી રાત છે અને ભાંગતી રાતના ગજરે મારી જોગમાયા લીમડા વાળી મેલડી આવી છે, પણ અહીંયા સોગઠના ચોકમાં બેઠી હો સાહેબ મારી વિધાતા મેલડી જો છે સાહેબ. માતાજી મેલડીનો ટાણું થતું આવે છે. ભવદીપભાઈ એની હાજરી છે, હવે સાંભળીએ. આ તો ગુરુભાઈના ઘેરે છે,
એમાં કઈ ઘટવા થોડા દેવી.
કટારી પછી રાખજો ભાઈ છેલ્લે, હમણાં ધીમી ધારે પ્રેમથી માતાજી મારી સોગટના ચોક વાળીને કાં તો મારી રૂડિયા ઢાળની મેલડીને યાદ કરતા સાહેબ આજ સોગટના પાદરમાં ને એમાંય મારા નીલિયાના આંગણે મેલડી આવે હો સાહેબ.
હા હા ધારી, હા ધારી, આ મારી સડાહવાળી મેલડી, આ મારી સડાહવાળી મેલડી, મારી વેણ જાય આય પણ મારી મેલડી કે મારા વેણ નો વટાવ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય ના. હા બરોબર. અમારે કમદડી ના જુગ જાડવા વાળી મારી સડાહવાળી પાટડિયાનું માવતર મારી સડાહવાળી મેલડીના નામમાંથી એકવીસો ને એક રૂપિયા આપીને ભાઈ અમારે નિલેશભાઈના દીકરા પ્રિન્સને પેરામણી કરે હો ભાઈ. એ મારી મેલડી એનો સો વરસનો કરે મારા વાલા.
આવો જનડા ડાયરો,
આ જોજે જોજે આ મારી મેલડી દેવી તારા નીલિયાને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી શેતરતી નહીં માં. આ મોજ, આ જોગીલાલ,
આ જનડા ડાયરો. હા
આ ઘણા મારી મનસે ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં મારા ચોકઠના એ સીમાડે મારી આંબલી વાળી મેલડી લઈ મારી કો.
આ મોજ
આ સુરાદેવ, આ જરડા મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડા મંડાણ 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 મારી મેલડી. હમણાં ભાઈ હરેશભાઈ પનારાએ ગાયું ને, મન વેળાયું પડે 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 આબરે મારા નીલિયા એક દી મારી આંબલી વાળી મેલડી, મારી વિધાતા મેલડી તને આંબરે આંબરે. મારી રોજ હાંભળતી નથી પણ એક દી કોક દી હાંભળી જાય મારી વિધાતા મેલડી, કોક દી હાંભળી જાય હાંભળી જાય હાંભળી જાય. હા, આજ તો હા આજ તો એક બાજુ ગુરુ છે, એક બાજુ ગુરુ ભાઈ છે હો ભાઈ. હા, અને અમે તો મેલડી આગળ પ્રાર્થના એ કરવી છે, બીજી કાંઈ પ્રાર્થના નથી કરતા, બાકી એક જ પ્રાર્થના કરવી છે. જોજે મારી આ તારા રામ લક્ષ્મણ ભરતની જોડી, એ મારી માયાળુ મારું માવતર મારી વિધાતા મેલડી વિખાવા દેતી નહીં, દેતી ના નહીં, દેતી ના. કારણ કે ઈ માતા છે દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી રાજા બનાવી રખડાવે, બાકી એની વાત ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય અને હું પણ પાવર આવી જાય કે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું. તેદી પાછી મારી મેલડી બોલે હો, તેદી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. હા ગુરુ, હા ગુરુ, હા ગુરુ ભાઈ, હા ગુરુ ભાઈ. આ તો એ આ તો આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય. આને ગમે ને યાદ કરો ને ભડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે. એ હો મારી જોજે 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 મારી હારા માણાના ગાડે મારી મેલડી હવ બેસી જા, પણ એક દી મારા દુબળા માણાના ગાડે બેસીને મારો વ્યવહારો લેનારી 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 માતા મારી મેલડી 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 મેલડી. પણ નીલા નીલા ભાયું ખૂટી જાય, ભાંડરું ખૂટી જાય, પણ એક દી એ એક દી તારી વિધાતા મેલડી તને કોઈ દી ખૂટું નહીં, ખૂટું નહીં. કારણ કે હરેશભાઈ વાત કરીને કે ભાઈનું ફેફસું ફાટી ગયું હતું એ સમયગાળાની માલિપા. અને અત્યારે નિલેશભાઈ છે ને, આ જિંદગી જે જીવે છે ને, આ અત્યારે નિલેશ રાવળ જે જિંદગી જીવે છે ને, જે કાળિંગાનો કિંગ છે ને, એ જિંદગી એની નથી, મારી આંબલી વાળી મેલડીની દીધેલી છે હો ભાઈ. હા, સોગઠના ચોકમાં બેઠેલી મારી મેલડીની દીધેલી જિંદગી છે હો ભાઈ. હા, કદાચ ડોક્ટર ના પાડી દે, સર્જન ના પાડી દે, પણ નીલિયા એક દી વગર ધોકડાનો ડોક્ટર બની જો દવાખાનાના પગથિયા નો સડી જાવ ને તો તો મને રૂડિયા દાઢાલની મેલડી દેવી ને કોણ માને મારા ચોગઠના પાદરની માલપા.
પણ સાહેબ વાલ ઘરનું આંગણું છે ને સાહેબ, પણ જગતના ચોકની માલિપા સાહેબ ધર્મ ઈ છે. હતા નાના નાના બછડા કદાચ ઘોડિયાની માલિપા હોવાડીને જેની માં નીકળી ગઈ હોય ને સાહેબ, સાહેબ એ આંબલી વાળીનો એ વિધાતાનો એ રૂડિયા ઢાળની મેલડીનો ભરોસો કેવડો મોટો. કદાચ જન્મ દેનારી જનેતા માં બનીને કદાચ સાહેબ, કરેલું કોઈનું જાતું નથી, કરેલું કોઈનું જાતું નથી. નીલો, મેં કીધું ને સાહેબ, અમારા દિલના સંબંધો છે. નિલેશભાઈના મમ્મી નથી, જેથી ઘોડિયામાં હતા ને તેથી આ લોક છોડી પરલોક સીધાવી ગયા છે. પણ કદાચ જન્મ દેનારી જનેતા માં બની જાય ને કદાચ માથે મીઠપનો હાથ ફેરવે દુનિયાની મેલ પર રમતા નો શીખવાડે તો મારી આંબલી વાળી મેલડી નો હોય છે. સાહેબ, એમના મોટા મમ્મી અને મોટા પપ્પાની પણ મને યાદી ઘણી વાર કરે કે ભાઈ કદાચ ખોળામાં લઈ અને માથે હાથ ન મૂક્યો હોત ને, ત્રણ ભાઈઓ ને એક બેન, તેથી સાહેબ આ નહોતું, આ નહોતું. ત્રણ માળની બંગલી જ્યાં બને છે ને તેથી ત્યાં ટીડોરિયાના મકાન સાહેબ, જૂના પાડ્યા. અને વાઘાદેવ સવારમાં, કારણ કે નાના નાના પહોળા છે સાહેબ, ખવાડવું તો ખરું ને, ધંધે નીકળી જાય ને, વેલા દી પરોઢ થાય એટલે નીકળી જાય. જે મજૂરી કરે, જે કામ કરે, કામ કરવા નીકળી જાય. પણ ભરોહો હૃદયમાં આંબલીવાળી મેલડીનો સાહેબ, ત્યાં ચોકમાં થઈને હાલે ને કહેતા જાય કે મારા નાના નાના છે, ધ્યાન રાખજે. અને કદાચ નાના નાના છે એમ કહીને નીકળે ને કદાચ એ જનેતા બનીને, કદાચ વિધાતા બનીને કે આંબલીવાળી રૂડિયા ઢાળની જો સાહેબ હવા વેતની નાંગણી બનીને ત્યાં ઉતરી ન જાય, એ પેઢલીનું ધર્મ સાહેબ ત્યાં ઉતરી ન જાય તો મારી જોગમાં યા સોગટના ચોકની મારી મારી આંબલીવાળી ન હોય છે. કારણ કે સાહેબ આ તો વીસીની વેદના છે, જેને કરડ્યો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે. સાહેબ જેની માથે માવતરનો સાયો હોય ને એને બધે આઠે પોર અંજવાળા હોય. જેની માથે માવતરનો સાયો હોય ને સાહેબ એને આઠે પોર અંજવાળા હોય, પણ જેને માનો હોય, જેને બાપનો હોય, સાહેબ હારો તહેવાર આવે ને, હારો તહેવાર, એટલું બધું બોલાય નહીં સાહેબ, મને તો બધી વાતોની ખબર છે, પણ ઘરનું આંગણું છે કહું છું સાહેબ. અત્યારે તો કંઈક મેલડીની મહેરબાની છે, પણ તેથી તો સાહેબ હારો તહેવાર આવે ને, હારા તહેવારની સામું જોઈને બેહવું પડતું કે ઓહો અમારી પાસે કાંઈ નહીં તઈ ને.
પછી ધૂળમાંથી ઊભા કરે કરે અમારી આંબલી વાળી મેલડી કરે. નીલો ઘણી વાર કે સાહેબ ખોટું નથી કેતો, સાચું કે છે કે ભાઈ નહોતા ને તેથી માવાના નહોતા, ભાઈ નહોતા ને તેથી માવાના નહોતા, પણ કંઈક પુનારત છે ને અમારે વડવાનું છે, કંઈક મારા બાપની કમાણી પડી છે મારી આંબલી વાળી મેલડી સુધી કે ભાઈ અમે રજડતા નથી થયા, પણ જ્યારે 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 અમારી માથે વહમી વેળા પડી છે, જ્યારે જ્યારે અમારી પાસે ભીડ પડી છે ને, તેથી અમારી સોગઠના ચોકમાં બેઠીને અમારી રૂડિયા ઢાળની મેલડી પેલા બે ડગલા મોરાવીને ઊભી રહી છું. કદાચ રૂપિયા તો નહીં દઈ શકું પણ ખમા કહું છું, અને ખમામાં કાંઈ ખોટ રવા દઉં તેથી ચોગઠના ચોકમાં હું મેલડી નો હોઉં સાહેબ. પણ સાહેબ મેં કીધું વિશીની વેદના એ તો જેને કરડ્યો હોય એને ખબર હોય કેટલો ચડે કેટલો ઉતરે. સાહેબ એ તો જેના ઘરની માલપા મોભારા નિમ્યા હોય ને એને ખબર હોય મોભારાની કિંમત સાહેબ આ વેળાએ. કારણ કે સાહેબ ગમે એવી હોય ને તો એ માં હોય, માથે લુખો હાથ ફેરવે ને સાહેબ જેવો તેવો તાવ મોટી જાય, માં એ માં છે સાહેબ.